આણંદ જિલ્લાના રાસ ગામનું તળાવ જે મત્સ્ય ઉદ્યોગની બેદરકારીથી માછલીઓના મોત થતા તળાવ અતિશય દુર્ગંધવાળું બન્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
બોરસદ તાલુકાના રાસ ગામે આવેલ જે તળાવ મત્સ્ય ઉદ્યોગ દ્વારા હિજારો કરેલ અને તળાવ ભાડે આપેલ, પરંતુ આ તળાવની કોઈ પણ પ્રકારની સંભાળ રાખવામાં આવતી નથી. ઘણી વખત પંચાયત દ્વારા લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરી હોવા છતાંય તળાવની સફાઈ કરવામાં આવતી નથી. લીલો નાડો ઘણો ઉગી નીકળ્યો હોવાને કારણે ઢોર ઢાખર તેમજ કપડાં વાસણ ધોવા માટે આવતા લોકોને ભારે હાલાકી તેમજ લીલા નાળાને તળાવની અંદર રહેલી મચ્છી પણ મૃત્યુ પામવા લાગી છે, જેને લઈ તળાવમાંથી ખરાબ દુર્ગંધ ફેલાય છે.
મારું નામ સંજયભાઈ રણછોડભાઈ પરમાર છે. હું રાસ ગ્રામ પંચાયતમાં સરપંચની ફરજ નિભાવું છું. અમારા રાસ ગામના ગામતળનું તળાવ મત્સ્ય ઉદ્યોગ દ્વારા હિજારો કરેલ અને ભાડે આપેલ છે. મત્સ્ય ઉદ્યોગ દ્વારા હિજારો કરવામાં આવે છે, પણ દરેક સાલ જ્યારે ભાડું ભરવાનું થાય છે ત્યારે હિજારો રાખનાર તળાવ છોડીને જતો રહે છે અને તળાવની કોઈ પણ જાતની દેખરેખ રાખતા નથી. અમે દરેક વખત ગ્રામ પંચાયતના લેટર ઉપર મત્સ્ય ઉદ્યોગમાં રજૂઆત કરીએ છીએ, પણ તેને કોઈ ધ્યાનમાં લેતું નથી અને કોઈ ચોખકટપણે જવાબ આપતું નથી. મેં એમને બારમા મહિનામાં ટપાલ કરેલી કે ભાઈ, આ તળાવનું ભાડું કોઈ ભરેલ નથી અને લીલો નાડો થયેલ છે, જ્યાંથી આજુબાજુના રહીશો તેમજ સીએચસી દવાખાનાના ડિલિવરીના કેસના પેશન્ટો એટલા બધા હેરાન થાય છે અને મચ્છરજન્ય રોગો થાય છે અને પાણીજન્ય રોગો થાય છે. જેવી રજૂઆત કરવા છતાં એમને મને રિપ્લાય આપેલો કે એકત્રીસ ત્રણના રોજ એમનો હિજારો રદ કરવામાં આવશે, પરંતુ હાલ ત્રેવીસ ચાર બે હજાર પચીસ તારીખ થઈ છે, વીસથી પચીસ દિવસ થઈ ગયા છે, છતાં એમને મેં ટેલિફોનિક જાણ કરી તો એમને કીધું કે એ તો થઈ જશે, ઓનલાઈન સિસ્ટમ છે એટલે ઓનલાઈન થશે એટલે અમે તમને જણાવી દઈશું. પણ હાલ તળાવની પરિસ્થિતિ એવી છે, અંદર મચ્છી એટલી બધી મરી ગયેલ છે અને એની દુર્ગંધ એટલી બધી પસરી રહી છે કે આ બાજુમાં સીએચસી દવાખાનું ગામના રહીશોને એટલી બધી તકલીફ પડી રહી છે, પણ ત્યાં આગળ બેઠેલા અધિકારીના પેટમાંથી પાણી હલતું નથી. તો જે તે અધિકારી હોય અને જે તે મત્સ્ય ઉદ્યોગના જવાબદાર અધિકારી હોય તેમને આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં નહીં આવે તો અગાઉ બે થી ત્રણ દિવસમાં આખા તળાવના જે પાણીજન્ય જીવો છે તે મૃત પામશે અને એની દુર્ગંધ ગામમાં એટલી બધી ફેલાઈ જશે કે ગામમાં એટલો મોટો રોગચાળો ફેલાય ફેલાશે, જેની તમામ જવાબદારી મત્સ્ય ઉદ્યોગ અધિકારીની રહેશે અને આનો તાત્કાલિક નિવારણ લાવવા સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે.
કિરણભાઈ લાલજીભાઈ પટેલ, રાસ.
હવે બાવન વીઘાનું તળાવ છે. આ તળાવ ભાડે આપવાથી પંચાયતને પહેલાં દસ લાખ આવક હતી, ત્યાર પછી ઇજારાથી પાંચ લાખની આવક થઈ. પણ છેલ્લા બે વર્ષથી આ ઇજારાવાળા ભાગી ગયા છે અને અંદર એટલી બધી વેલ થઈ ગઈ છે, એ વેલને લીધે હાલ ઓક્સિજનની તકલીફ મચ્છીને થઈ રહી છે. તો ઘણી મચ્છી હાલ મરી રહી છે. બે ચાર દિવસમાં પૂરા તળાવમાં લાખોની સંખ્યામાં મચ્છી મરી જશે. બાજુમાં આરોગ્ય દવાખાનું છે, એ લોકોને દુર્ગંધથી પણ ખૂબ જ મોટા પાયે આરોગ્યના દ્રષ્ટિએ નુકસાન થવાની સંભાવના છે. ગ્રામજનો પણ આ પાણી ભૂગર્ભ વાટે ગામના કૂવા તળાવ કિનારે હોવાથી પાણી ઉતરી અને એમને ચામડીના તેમજ કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો થવાની પણ સંભાવના છે. તો આ તમામ જવાબદારી આરોગ્ય વિભાગ તેમજ મત્સ્ય ઉદ્યોગ તેમજ જે તે આ તળાવની હરાજી કરાવતા હોય જિલ્લા વિકાસ અધિકારી, આ લોકોની જવાબદારી હોય છે. છતાં આ લોકોને વારંવાર પંચાયત દ્વારા, સરપંચશ્રી દ્વારા, અમારા દ્વારા પણ ઘણી વખતે જાણ કરીએ છીએ, છતાં આનું કોઈ પગલાં લેતા નથી અને ખૂબ જ નુકસાન થાય એવી શક્યતા હોય. હાલ આ તળાવમાં જે તે અધિકારીઓ, લાગતા વળગતા અધિકારીઓ આવી તપાસ કરી વેલનો નાશ કરાવે તેમજ સરકાર દ્વારા જેસીબી મશીનો દ્વારા આ વેલને દૂર કરે એવી અમારી માગણી છે.